ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે માંગરોળ ખાતે સબરી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતેથી જલેબી હનુમાનજી મંદિર સુધી ભવ્ય સબરી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ તેમજ પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવા હાજર રહ્યા હતા અને જલેબી હનુમાનજી ખાતે દર્શન કર્યા હતા. ધારાસભ્ય સંદીપ દેસાઈ તેમજ જિલ્લા પ્રમુખ ભરત રાઠોડ સહિતના આગેવાનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જલેબી હનુમાનજી મંદિર ખાતે દર્શન કરી સી.આર. પાટીલે માતા શબરી યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. 1008 બહેનો દ્વારા 1008 દીવડા પ્રગટાવી જલેબી હનુમાનજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે કારસેવકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જય શ્રી રામના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે આખો દેશ રામમય બની ગયો છે. જે લોકોની શ્રદ્ધા છે એ આજે બધાને બહાર દેખાઈ પણ રહી છે. રામ મંદિર બનવું જોઈએ એવી કલ્પના, એવી અપેક્ષા આખા દેશના લોકોની હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરી છે અને એના કારણે એક ભક્તિમય દિશાની અંદર જ્યારે આખો દેશ જતો હોય છે ત્યારે નૈતિકતાની સાથે આગળ વધતો હોય છે. આજે અહીં સંદીપભાઈ, રાજુભાઈ પાઠક, શ્રી ગણપતભાઈ વસાવા અને અન્ય આગેવાનોની સાથે મળીને આજે 1008 બહેનો એક મહાઆરતી કરશે અને સાથે સાથે જે કાર સેવકો કાર સેવા માટે ગયા હતા એમનું સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. હું ચોક્કસપણે માનું છું કે વર્ષો પહેલાં ખૂબ બધી તકલીફો વેઠીને જે લોકોએ કાર સેવા કરી છે એમનો અધિકાર છે કે એમનું સન્માન થાય અને એમને પણ આ જે મંદિર નિર્માણ થયું છે એ મંદિરના રામલલાના દર્શન કરવા માટેનો મોકો એમને મળે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આખા દેશમાંથી દરેક લોકસભામાંથી ટ્રેનોમાં લોકો જઈ શકે એની પણ જે રીતે વ્યવસ્થા કરી છે, એના કારણે લોકોને જવાનું પણ હવે સરળ બનશે અને રામલલાના દર્શન પણ થશે.